લે માં, લે લે. અરે વાહ વાહ, મારા હાલ માં લે. ખમા તને, ખૂબ રાજી થયું. હવે આ વીડિયો ઉતરે, જરીક બોલજે બેટા તારા ગામનું નામ.
આપનું શું નામ છે ભાઈ?
મારું ગામ રાજકોટ, નીચે સર્જણભાઈ રાઠોડ, જ્ઞાતિએ દેવી પૂજક. મારે આ ઘોડી હતી.
હા હા
5 મહિના સબર હતી. પછી મેં કીધું જો વછેરી આવે, હું વિડીયો જોતો હતો, વછેરી આવે તો મેં કીધું હું કબરાઉ પગે લગાડવા મોગલ માને ત્યાં લઈ જઈશ.
હા હા હા
એટલે હું પગે લગાડવા બાપુ ત્યાં લઈ આવ્યો, બાપુના.
ખમા તને બેટા, દેવી પૂજક છો બેટા? અરે ખમા તને. એક તને વાત કરું બેટા, આ મોગલ 18 વરણને લઈને હાલે છે. દેવી પૂજક હોય, વાલ્મિક હોય, સમજી લેજે, મેઘવાળ હોય, ચારણ હોય, મુસલમાન હોય, કોઈ પણ વરણ હોય, મા પાસે પક્ષપાત ન હોય, માને 18 વરણ. તને વિશ્વાસ હતો ને બેટા, એટલે આ વસેરી આવી. એમ તારો ભાવ કોઈ ચમત્કાર નથી, પણ એક બેટા વસ્તુ, 18 વરણને આપણે એક થઈને રહેવાનું છે, કોઈની વાતમાં આવવાનું નહીં.